નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી અમારા બ્યુરો ચીફ અર્જુનજી ઠાકોર સાથે. મહેસાણાની ખાનગી કંપનીમાં સુરત ખાતે નોકરી કરતો ઠાકોર યુવાન ગુમ. મહેસાણા તાલુકાના દીતાસણ ગામના રઈસ ઠાકોર ગાંડાજી મગનજી, ઉંમર વર્ષ ઓગણચાલીસ, મૂળ મહેસાણાની પરફેક્ટ કન્સ્ટ્રક્શન ખાનગી કંપનીમાં સુરત ખાતે ડ્રાઇવિંગ તરીકે નોકરી કરતા હતા. આ કંપની દ્વારા સુરત જિલ્લાના માંડવી તાલુકાના તડકેશ્વર ગામ વિસ્તારમાં રોડ બાંધકામની કામગીરી ચાલુ છે. આ કંપનીમાં જ ઠાકોર ગાંડાજી મગનજી ચોવીસ કલાક રહેવા, ખાવા અને નોકરી કરતા હતા. ગત તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રોજ અહીં કામના સ્થળેથી ગુમ થયેલ છે, જેની જાણ દીતાસણ ગામે રહેતા પોતાના પરિવારજનોને થતા તાબડતોડ પરિવારજનો સુરત પહોંચી વિવિધ જગ્યાએ તપાસ કરી હતી, પરંતુ કોઈપણ જગ્યાએ ઠાકોર ગાંડાજી મગનજી હોવાની માહિતી નહીં મળતા ઘટના વિસ્તારના તડકેશ્વર, તાલુકો માંડવી સ્થાનિક પોલીસ સ્ટેશને પોતાનો નાનો ભાઈ ઠાકોર ગાંડાજી મગનજી ઠાકોર ગુમ થયાની ફરિયાદ ઠાકોર બાબુજી મગનજીએ તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ નોંધાવી હતી. તેમના પરિવારમાં તેમની ધર્મપત્ની પાર્વતીબેન ઉંમર સાડત્રીસ વર્ષ, મોટી પુત્રી કોમલ ઉંમર ઓગણીસ વર્ષ, નાની પુત્રી પૂજા ઉંમર પંદર વર્ષ, મોટો પુત્ર યોગેશ ઉંમર સત્તર વર્ષ તથા નાનો પુત્ર અર્જુન ઉંમર ચૌદ વર્ષ છે, જેઓ તમામ દીતાસણ ગામે રહેશે. આજ દિન સુધી ઠાકોર ગાંડાજી મગનજીનો કોઈ જ પતો લાગ્યો નથી, જેથી મીડિયાનો સહારો લઈ પરિવારે પોતાની આપવીતી સાથે આ બાબતે માહિતી આપી હતી. આ બાબતે કોઈપણ વ્યક્તિને જાણ થાય તો નજીકના પોલીસ સ્ટેશન કે તેમના ભાઈ બાબુજી મગનજી ઠાકોરના mobile number nine seven two six nine double eight three nine five પર સંપર્ક કરશો. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ news Gujarat, રમેશ સત્યની સાથે.
શું નામ તમારું?
પાર્વતીબેન.
આખું?
પાર્વતીબેન ગોડાજી.
શું બેન થયું તમારા સાથે?
અમારા સાથે એવું થયું કે નોકરી મોકલેલા હતા સુરત અને ત્યાંથી ગુમ થયેલા.
કઈ કંપનીમાં?
પીસીસી પરફેક્ટ.
અને કેટલો સમય થયો?
ચાર દિવસ નોકરી કરીને પાંચમા દિવસે ઘેર આવવાનું કહીને ત્યાંથી નીકળ્યા.
આજ સુધી આવ્યા નહીં?
ના.
બેન, બાળકો તમારે કેટલો?
ચાર.
શું નામ?
કોમલ, યોગેશ, અર્જુન, પૂજા.
બેબી, શું નામ તારું?
કોમલ.
કોમલ, તાર પપ્પાનું શું થયું?
મારા પપ્પા નોકરી જતા નથી, આબાન કઈ હજુ આયા નહીં.
કેટલા દિવસ થયા?
હજુ પંદર દાડા થયા.
શું તું આશા શું રાખી?
ઘેર આવી.
ઘેર આવી જાય એટલી આશા રાખી અમે. જો આવી જજે ઘેર.
બેટા, શું નામ તારું?
પૂજા.
બેટા, શું થયું તારા પપ્પાને?
મારા પપ્પા નોકરી ગયા હતા, હજુ ઘરે નથી આવ્યા.
ક્યાં ગામ, ક્યાં ગયા હતા નોકરી?
સુરત.
કેટલા દિવસ થયા?
પંદર.
મારું નામ બાબુજી મગનજી. મારો નાનો ભાઈ હતો, એ નોકરી કરવા ગયો હતો પરફેક્ટમાં. એ મને જાણ મળી હતી લગભગ ચૌદ પંદર તારીખે. પંદર તારીખે હું શોધખોળમાં નીકળ્યો હતો, પણ કોઈ જાણ મળી નથી. તો મેં પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી, અરજી સ્વીકારી નથી. પછી મેં બાવીસ તારીખે જઈને ત્રેવીસ તારીખની ફરિયાદ નોંધાવી છે. હજુ કોઈ પત્તો મળ્યો નથી.
શું નામ?
બાબુજી મગનજી.
તમારા ભાઈનું નામ?
ગોડાજી મગનજી.